તો મિત્રો જુઓ, આપણે રૂપાલ વરદાયની માતાજીના મેળામાં આવ્યા છીએ આજે અને આર્યા, દિવ્યા અને ભવ્ય છે. આર્યા, કેવી મજા આવી ને? હે, મેળામાં મજા આવી કે પૂરા મજા આવી કે ને? હે, મેળામાં ફરવાની? હે, શેમાં બેહવાની મજા આવી? હે, શેમાં બેહવાની મજા આવી? નાવડીમાં કે જમ્પિંગમાં? ભવ્ય, તને? હે ભવ્ય, તું તો કોક બોલ. હે, ફેવરેટમાં? અને મિત્રો આ જો રૂપાલ વરદાયની માતાજીનું આ મંદિર છે. બહુ સરસ મિત્રો મેળો ભરાયો છે. ને મિત્રો મંદિરની અંદર તો હાલ શૂટિંગ અલાઉડ નથી. અને બીજો વીડીયો અમારો આવશે જે વરદાયની માતાજીનો પલ્લીનો સ્પેશિયલ વીડીયો હશે મિત્રો, તો એ બીજી ચેનલ છે અમારી, એની અંદર એ શૂટિંગ કરેલું છે મંદિરનું પરમિશન લઈને. તો એ ચેનલમાં પણ મુલાકાત લેજો અને વીડીયો જોજો મિત્રો. અને આમાં આપણે સ્પેશિયલ મેળાનો ફેમિલી બ્લોગ બનાવ્યો છે આર્યા, દિવ્યા, ભવ્ય સાથે. તો મિત્રો વિડીયોમાં તમે જોડાયેલા રહો. આપણે મેળાને ફરીએ અને જોરદાર મિત્રો મેળો ભરાયો છે. અને અમારે આર્યાબેન ને દિવ્યા, અમારે યુટ્યુબ નું એક અડધું પેમેન્ટ તો મિત્રો આજે મેળામાં આર્યાબેન ને દિવ્યાબેન ને ભવ્ય વપરાઈ દે છે. ની આર્યા, હે, કેટલું બધું લેવડાયું છે. હા, વધારે ભૂરાએ લેવડાયું નહીં ભૂરા? ભવ્ય, આર્યા, દિવ્યા. જો મિત્રો આપણે રૂપાલ હવે મેળામાં આવ્યા છીએ અને આર્યા, દિવ્યા અને ભવ્ય ત્રણેયને જમ્પિંગમાં બેહાર્યા છે. હા બેટા, હા આર્યા. જો મિત્રો કેવો મેળો સરસ છે. જો આ મોટા જમ્પિંગ છે અને કટોળો છે. જો અમારે ભવ્ય, આર્યન, દિવ્યા.
તો મિત્રો જો આપણે મેળામાં આવ્યા છીએ અને આર્યા દિવ્યન ભવ્ય ત્રણે કૂદકા મારે છે. અલ્યા પડી જાય ભવ્ય, ભવ્ય પડી ગયો. ના વાગે ને ભાઈ, એ વાગશે તો પૈસા પાછા. અંદર પૂરા વચ્ચે કૂદો પૂરા. જો મિત્રો હવે આર્યા દિવ્યાન ભવ્ય ત્રણેય બેન ભાઈ નાવડીમાં બેઠા છે. હવે નાવડી ચાલુ કરો ભાઈ. એ ચાલ્યું આર્યા. જો આર્યા બેન નું ભૂરાનું નાવડું ચાલુ થયું છે. નાવડીમાં બે એ ભવ્ય, એ ભવ્ય આર્યા. જો મિત્રો પેલા જમ્પિંગમાં બેઠા, પછી પેલી નાવડીમાં અને હવે ગાડીમાં બે આર્યા આર્યા દિવ્યન ભવ્ય ને. ભવ્ય, એ ભવ્ય, બાય બાય. એ જો મિત્રો જોરદાર મેળો ભરાયો હો, રૂપાલ પલ્લી મેળો.
જો ચણા ચોર ગરમ છે મિત્ર, કેટલાનું હોય ચણા ચોર ગરમ? વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. તો બનાવો મિત્ર અમારે આર્યા દિવ્યન ભવ્ય માટે. હે, તારે નહીં ખાવું ભવ્ય? તારે ખાવું? જો શરદી થઈ છે તો એમાં આર્યા દિવ્યન ભવ્ય તો મેંગો ડોલી. જો બહુ સરસ મિત્રો, અહીંયા મેંગો ડોલી ને એવું મળે છે, આઈસ્ક્રીમ, મેંગો ડોલી, કોન.
આગળ લઈ જાય ને ભાઈ.